માંગરોળના ઝંખવાવ ખાતે ગૌરક્ષક જય પટેલ પર કસાઈઓ દ્વારા હુમલાનો મામલો. સુરત બજરંગ દળ દ્વારા સુરત કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું. માંગરોળના ઝંખવાવ ખાતે સુરતના ગૌરક્ષક જય પટેલ પર સ્થાનિક કસાઈ દ્વારા જાનલેવા હુમલા કરવામાં આવ્યો હતો. વારંવાર ગૌરક્ષક પર થતા હુમલાને લઈ હિન્દુ સંગઠનોમાં આક્રોશ. ગૌરક્ષક જય પટેલને તત્કાલ સુરક્ષા આપવામાં આવે અને હુમલા કરનાર કસાઈઓ પર કાયદેસરની કાર્યવાહી કરી કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી માંગ.
ચિરાગ પૂજારી, સુરત જિલ્લા બજરંગ દળ સંયોજકની જવાબદારી.
આજે સુરત કલેક્ટર કચેરીએ શું રજૂઆત માટે આવ્યા?
આજે અમે અમારા જે સહસંયોજક બજરંગ દળના જયભાઈ પટેલ, જે વર્ષોથી કાર્યરત છે, તે એમના કાર્યકર્તાને મળવા હેઠળ રાજપીપળા ગયેલા હતા. રાજપીપળાથી રિટર્ન આવતા માંગરોળ તાલુકાનું જે ઝંખવાવ ગામ છે, એ ઝંખવાવ ગામમાં કાર્યકર્તાને મળવા ઊભા રહ્યા હતા. તે સમયે આ ઝંખવાવના મુલતાની ફળિયાના જે આ કસાઈઓ છે, કસારીઓ દ્વારા જયભાઈ પર હુમલો કરવામાં આવ્યો હતો. એના અનુસંધાને આજે અમે જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
ગૌરક્ષકો ગૌરક્ષકો ઉપર વારંવાર હુમલા થાય છે, એને કઈ રીતે મૂલવો છો?
ગૌરક્ષકો ઉપર જે વારંવાર હુમલા થાય છે, બરાબર, એ એક તો પહેલી એવી બાબત છે કે પ્રશાસન આ બાબતે ધ્યાન આપે છે, નહીં આપતા પણ એવું બી નથી. કાયદો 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 કાયદાનું કામ કરે જ છે, પણ કાયદાનું પાલન થતું નથી. અને આજે મુલતાની ફળિયા છે તે ગેરકાયદેસર છે અને આખી જે એ લોકોની જે જમીન છે તે ગેરકાયદેસર જમીન છે, બરાબર. અને એ લોકો બહુ મોટા ક્રિમિનલ છે અને માથા ભારે આ સુરત જિલ્લાના ઈસમો છે. એટલે અમારી માંગ કલેક્ટર સાહેબને એ પણ કરવામાં આવી છે કે આ આ આ જે ગેરકાયદેસર જગ્યા છે ત્યાં ડિમોલેશન થાય અને એ જગ્યા જે સરકારી છે, બરાબર, એ સરકારી સરકારના કબજામાં લઈ અને આ લોકોને સખ્તમાં સખ્ત કાર્યવાહી કરે. અને જે મોટો જે આ લોકોનો બેકબોન છે ગફુરભાઈ મુલતાની, જે આ લોકોનો બેકબોન છે ને વારંવાર આના જ બેકબોનથી આ લોકો આવી રીતના આવી ઘટના કરે છે. એટલે અમારી એ પણ માંગ છે કે આવા લોકોને પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવે અને ત્યાં અશાંત ધારો લગાવવામાં આવે. એ અમારી બજરંગદળની અને ગૌરક્ષકોની માંગ છે. જય શ્રી રામ.
મારું નામ જય પટેલ છે.
જયભાઈ, શું આખી તમારી સાથે ઘટના ઘટી અને શું આખો આખો કેવો
હું હાલ સુરત જિલ્લા બજરંગ દળ સહસંયોજકની જવાબદારી નિભાવું છું અને તારીખ દસના રોજ હું રાત્રે સાડા આઠ વાગ સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે રાજપીપળાથી રિટર્ન ઝંખવાવ તરફ આવી રહ્યો હતો, ત્યારે ઝંખવાવ અમારા કાર્યકર્તાની દુકાન પર પાંચ દસ મિનિટનો હોલ્ડ કરતા એ હોલ્ડ કર્યો હતો. એ સમયે આ ત્યાંના મુલતાની ફળિયાના કસાઈઓ દ્વારા પ્રી પ્લાનિંગથી પહેલેથી તૈયારી જ હતી મારા પર હુમલો કરવાની. જેવા એ લોકો મારા તરફ હુમલો કરવા આવ્યા, હું મારી સતર્કતાને લીધે ત્યાંથી ભાગી ગયો અને બચી ગયો. જો હું ત્યાં હોત ને તો આજે મારી હત્યા જ હોત. અને અવારનવાર આ જેહાદીઓ આવી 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 હરકતો કરે છે. ઝંખવાવ ખાતે અમારા કાર્યકર્તાઓ ઉપર અનેકો વાર હુમલા થયા છે અને આજે હું ત્યાં પાંચ મિનિટ બી ન ઊભો રહી શક્યો. આજે આ સાંપ્રદાયિક દેશમાં હિન્દુઓ હિન્દુસ્તાનમાં ઊભા નહીં રહી શકે તો ક્યાં ઊભા રહી શકે? ઊભા ઊભા રહી શકે? અવારનવાર અમારા કાર્યકર્તાઓ ઉપર અમારા ઉપર હુમલો થાય છે, છતાં બી કોઈ કાર્યવાહી થતી નથી. તે ઝંખવાવ મુલતાની ફળિયું એ આખું આખું મુલતાની ફળિયું ગેરકાયદેસર સરકારી જગ્યા પર ઊભું થયેલું છે અને એ કસાઈઓ તમામ ગેરપ્રવૃત્તિ બિઝનેસ વાળા સંકળાયેલા છે. કોઈ દારૂ વેચે છે, કોઈ ગાંજો વેચે છે. એ લોકોની ગાડીઓની નંબર પ્લેટ હોતી નથી, એ લોકોની ગાડીઓના કાગળ હોતા નથી. આવી આવી અનેકો ગેરપ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે. એ લોકોને પાસા થવી જોઈએ, એ લોકોને તડીપાર થવા જોઈએ અને ઝંખવામાં અશાંત ધારો લાગવો જોઈએ આ સરકાર દ્વારા. તો બી કોઈ કાર્યવાહી આજ સુધી થઈ નથી.
Pratik Dolly, Jansakshi news, Surat.